હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા 11 જેવું છે, પણ કાલના જામનગરમાં આવ્યા, ઝીણા મોટો સામાન લીધો ને આ બાજુ અને આગળ હે ને તળાવની પેલી ગાડી પાર્ક કરે ને એવું ટેમ્પા રિક્ષામાં. આજ બહુ કઈ જાજુ તા ને, જો કે જાજુ નહીં, થોડું નહીં, થોડું ઘણું હે, ઝીણું મોટું ઝીણું મોટું લગનનું લેવાનું હોય એ બધું માલ સામાન લેવા આવ્યા.
થોડું ઘણું દવા ભરવાનું.
યોગેશનું સૂટનું જ કરવા આવ્યા, ફ્રી ઉતા હતી ને અમારે બાળપોર હોય ચાલુ હતો કાલે અમે ગયા હતા ના કઈ શૂટિંગ ના ને મને ઘણા ભેગા થયા ને બધા કહેતા હતા છોકરા અડધા તો છોકરા મને એટલા ઓળખે. એ સારું લાગે. યોગેશની શર્ટ ફિટિંગ કરાવવાના હે બે. તે તમે રામ રામ ને કીધું
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? હમણાં તો જામનગર ને અડિયા પાટો હાલે થાય થાય.
ને આ હે ને તડકો ન લાગે ને તો મૂંગો અમે વારે લીધો હતો, પણ વિદ્યા હાટુ થઈને પાછો સોયડો વળી પાછો વારે. કાં હમણાં લગન આવે ને એટલે. અત્યારે હે ને અમે ઘર હાટું ઘડિયાળ લેવા આવ્યા હતા. અમારે હેતા ખરી પછી બગડે ગઈ તો ચાલે. એક આ ગમતી હતી ને એક આ બધી ને અમારે ગિફ્ટ લેવાના હે તે ગિફ્ટ લેવા આવ્યા, પણ આ પસંદ નથી પડતા. અમારે હે ને મોટી મારે ને યોગેશને ગિફ્ટમાં દેવી ઓલી એવડી મોટી હોય ને ફોટા ફ્રેમ રાધે કૃષ્ણ વાળી, એની લંબાઈમાં ગોળ હે એ.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો ટાણે 7:30 વાગ્યા ને બસ જો ઝીણા મોટું કામકાજ કર્યું ને ખેતરમાં આટો મારવા નીકળ્યો. બીજું કંઈ નહીં, જો છે ને મજૂર આવે ને તો બધું કામકાજ કરાવવાનું હોય. આ કરસા વીણાવવાના હે, આ થોડોક ભૂકો હોય એ હમણાં કરવાનો હે, આ આખું બધું જે બધું ચોખ્ખું કરાવવાનું હે. ને એક જો આ પડ્યો ને પાણા ઉનાળા ટાઈમના એ હમા કરાવવાના હે. તે એ જો બધું કરાવવાનું હોય ને આગળ જવાનું મજૂરને તેડવા અમારે કાકાના નાથી ના મજૂર હેતના તેડવા જવાનું છે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે 7:45 જેવું તો યોગેશ થઈ ગયું. તમે તેડે બાજુમાં જ છે વાડી, તો જો આવે ને તો બધું કામકાજ થઈ જાય. બોરડી કપવવી હાવ જોતા
બોડી બહુ ઓયલી થઈ ગઈ,
જો દેખાડે એ તમે કેટલી દાન જો કે દેખાડી બહુ જ નહીં હાવ એથી નમે. પછી ઓલી લાદી એ જે અમારે પેલા ફરિયામાં આવતી એ કઢવી નાખી.
નમે ગઈ એકદમ.
આ એટલો ગુસ્સો બધો હમો કરે. લગભગ આજ લોડર આવી છે, એ કામ હે આવે જાય તો કામ થઈ જાય.
જાય આખો ચોખ્ખો કરાવું.
આમ મોગોટું યોગેશ પારસી આ કે દીધા પેલા માથે, નકર ભેગું કરવાનું હતું હવે એ ભેગું કરવા
એ જો કે અહીં ભેગું કરીને ઉકાળામાં જ નાખવાનું એટલે કંઈ પ્રોબ્લેમ નહીં.
નાખવાનું. જો આજ લોડર આવે ને તો આ બધું આજ આવે, કાલે આવે કે બે દી પછી આવે. આ બધે એના ખાતર કઢવે ને સાઈડમાં જવા દે, આથી આખું પટ્ટો સાફ થઈ જાય. આ ઢારી હમું કરવાનું હોય એ તો હું કરે નાખી, હું ને યોગેશભાઈ છે બે રલું છે ઉપર એ બધું ઢારિયામાં સામાન મૂકી દેવું ને ખાલી કરી નાખું.
એવું બધું હે. હમણાં એવું કામકાજ છે. બાકી શોપિંગ કાલે જામનગર ગયા હતા, થોડોક વિડીયો આવ્યો હે, 2-4 મિનિટનો જીતા બનાવ્યો હતો, કારણ કે શોપિંગને વાહે હતા ને તડકો બહુ હતો ને કંઈ વિડીયો બનાવવાની મરજી નહોતી થતી. અધ બહાર લૂન તડકો હતો. અમે પાછા 4 વાગે આવ્યા, 10 વાગ્યાના ગયા હતા ઘેરથી, 10 વાગે જ નીકળ્યા હતા, 4 વાગે આવ્યા. તો બસ વિડીયોમાં કંઈ કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દેજો. ને જો 2 દીનો બાર પૂરો હતો તો પૂરો કાલે હું ગઈ હતી, જવાનું તો નહોતું, થાકે ગઈ હતી પણ તોય ગઈ. પછી કોઈ કે હાલ નહીં તમે બે ગઈ હતી. આ પાસે છે અમારે હે ને વરહના થાય, વરહી ને વરહી આખા સમૂહનો બારપોરો થાય પાટી મેર સમાજ તે વરહી ને વરહી હોય જ, તે ના તો જવાનું જ હોય.
મેં સમાજનું.
તે પમણે દી ગઈ હતી હામિયામાં ને પછી કાલે ગઈ હતી હેંજી 4 વાગે આવી, કલાકે પોળો ખાધો ને કીધું કે મારે સંપલનું સ્ટેન્ડ લેવું હતું તો એ લીધું સ્ટીલનું. ને સંપલ તો એટલા ભરાઈ ગયા ને એમાં કંઈ જગ્યા નથી રહી. મને એવું હતું બહુ મોટું છે, એવડું ખે આ ખુરશીથી ઊંચું હે, એટલું બધું હે, પણ તો એમાં માંડ માંડ હમાર. હજે તો ફરિયા ને વાહિંદા ને બધું બાકી પડ્યું. જો આ તાલિયા બધા ખીસે લેવાની જરૂર છે, એમ ફૂકાઈ ગયેલ છે ને બધાય. યોગેશને આવું ગાડી લઈને મજૂર તે વજે હે, શિયાળ આવવાના હે પાડો. મને કાલે મી હે ને આખું આ ફર્યું ને દે નાખ્યું, નેવરી ઉતી ને હવારમાં તે જો આ પ્રાણીમાં બહુ ને તો આ બધા શિયાળી ગમ ને દઈ ગયું ને એ ખાલી જો એટલો ભાગ છે જાડો મોટો, એ આજ ધીરે ધીરે ને દે નાખી. પછી ઓલો એક બગીચો જોઈએ, બાકી કામકાજમાં બધું પૂરું. આજે મારે જામનગરને જ જવાનું પણ ભીડ તોય છે આજ હે ને કામની. અમારે યોગેશને તો બહુ કામની ભીડ છે, કઈ દવા સાટે જવાય ને હું હે ને બે આ બાજુ કામ કરે ને બે આ બાજુ માણસો કામ કરે, તો હું હે ને એમ ધ્યાન દા જીક ધ્યાન દેવું પડે, સીંધવું પડે, ચોખ્ખું કરાવવું. એ ઓલો ભાઈ કહે કે ઓલું કપ કાપવું
હા.
તો કવાડો.
કવાડો.
હા તો દિયો. તો ઓલો હેઠો ચોખ્ખો કરાવી નાખીએ ને આ બધું ઢહોળ આવે ને વાં જવા દે તો હર ગયા. અત્યારે વાગ્યા 3 રૂંઢાના ને હું આવી હતી ઠંડુ દેવા, યોગેશને ઠંડુ દેવા આવી હતી ને ઓલા માણસો હાટું લેવી હતી. મેં કીધું અટાણે તડકો હે ને તે સા ને કરવો, મોડે સા કરું, અટાણે ઠંડુ લઈને જાય. ને જો કેટલી ચોખ્ખું કરાવે લીધું ને હજે લાદી હે ને બગીચાવાળી એ ભરાવવાની હે. ટ્રેક્ટર શિયાળક વાગેથી ટોલીમાં ભરી ને આ બાજુ જો આ પારો હમો કરાવવાનો હતો તો એ કરાવ્યો ને ઓલું બધું એલું લીલું હે તો એક ઢેકલો રાખી દીધો, ઓલો હરગાવે નાખ્યો હુકલ હુકલ કરસા વીણાવે દીધા, મગોટું ભેગું કરાવે લીધું કઈ એવું હજે તો એ બોરડીનું કામ રહી જાય ન યોગેશ?
બોરડીનું કામ રહેવું તો જાય. ઓલું ઉઠે આ ને ઓલા બે કામ થઈ જાય એટલે ઘણું.
યોગેશ ધ્યાન રાખે. હું તો અટાણે ઠંડુ દેવા આવી હતી, જ્યાં બેઠો અમારે માણસો.
સાંઈ હોય તો વાંધો નથી, બાકી બારોબાર તો બેહે.
હા, ઓ બહુ લૂ છે અતિશય. તો હાલો, વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને થોડાક હમણાં શોર્ટ વિડીયો આવી છે ક્યાં યોગેશ? એક દી અમે જામનગર ગયા ને, આના પહેલાનો વ્લોગ જે આવ્યો એ કે આજ વ્લોગ.
શોર્ટ જ આવે. આજ લોક.
આજ વ્લોગમાં પછી એડ કરું. અમે જોયું ને પછી ઘેર આવીને કે અમે 2 જ મિનિટનો માંડ બનાવે છે કે 1.5 મિનિટનો. હું એ મી બનાવ્યો ન યોગેશ થોડીક વાર. પછી કાં લેવા દેવાનું વાહે હતા ને એમાં ન બન્યો. પછી એ તો પછી ધીરે ધીરે બનાવીએ, ટ્રાય જ કરીએ કઈ. પછી પાછા ઘેર આવે, ઘેર આવે નહીં ન બન્યો. થોડીક વાર પોરો ખાધો, સામાન આડાવરો જે લેવા તો એ મૂક્યો ને તતા હે ને 5 વાગે તો બાર પોરા માંડ્યો. પછી ક્યાં વિડીયો બનાવીએ, ના ન બનાવ્યો. પછી સેટ 9-10 વાગે હતા તો હાવ ટીંડો ફેરી હતા.
ટેટી પાકે ગઈ.
હા, જામનગર જવું ને પાછું બાર પોરામાં ગયા ને એમ બહુ મારા જીવનને તારો થાય. બપોરે પોરો ન ખવાય, એક તો હુવાને એવા હોય બપોરે. ને તમારે કેવીક લૂ ને ગરમી પડે જરાક કોમેન્ટમાં જણાવજો. અમારે તો આજ મને બહુ લાગે, બહાર નીકળતા ને તમે 4 વાગે ભીહું નાખી દઈએ, પછી 5 વાગ્યા સુધી અમે પાસે બહાર નથી નીકળતા. અમારે ટેવ જ ને ન લૂ, અમારે કંઈ કામ ન હોય ને તે, નકર તો નીકળવું પડે. જો એ કામ હે તે આ કંઈ કામ કરે ને માથે દેખરેખ રાખવા 2:30 વાગ્યાની યોગેશ છે, પણ કામ ન હોય તો અમારે કંઈ નીકળવાનું ન હોય. 5 વાગે નીકળીએ તો ખબર નથી પડતા ને આજ બહુ એ હું તો બોલ્યા જ રાખી, યોગેશને ફોન દા જરીક વાર.
કામકાજ હે એ કરી લઉં, એડિટિંગ બાકી હે, એડિટિંગ પૂરું કરી લા, એવું બધું હે.